વડોદરામાં પ્રતાપનગર સોમા તળાવ માર્ગ પર દબાણ હટાવવાની કામગીરી, દુકાનોના ઓટલાઓ તોડાયા, પણ કારખાનાના માલિકોને માત્ર ચેતવણી. વડોદરા મહાનગરપાલિકાના અતિક્રમણ નિવારણ વિભાગ દ્વારા શહેરના વ્યસ્ત પ્રતાપનગરથી સોમા તળાવ તરફના માર્ગ પર સઘન કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ માર્ગ પર સામાન્ય રીતે વાહન વ્યવહારનો ભીડભાડ રહેતી હોવાથી માર્ગને અડીને થયેલા ગેરકાયદેસર બાંધકામો અને દબાણોને દૂર કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. ટીમે સ્થળ પર પહોંચીને દુકાનોની આગળના ભાગમાં આવેલા ઓટલાઓ તોડી પાડવાની કાર્યવાહી કરી હતી. જો કે આ માર્ગ પર અનેક નાના મોટા ઔદ્યોગિક એકમો પણ આવેલા છે, જેમને નોંધપાત્ર પ્રમાણમાં જાહેર માર્ગ પર અતિક્રમણ કરેલું છે. ટીમે આવા મોટા દબાણકર્તાઓ સામે કોઈ કડક પગલાં લીધા ન હતા. તેને બદલે અતિક્રમણ નિવારણ વિભાગ દ્વારા માત્ર ઔદ્યોગિક એકમોના સંચાલકોને તેમાંના દબાણો સ્વૈચ્છિક રીતે દૂર કરવા માટે મૌખિક સૂચનાઓ આપી હતી અને ભવિષ્યમાં તકેદારી રાખવા અંગેની ચેતવણી આપીને પરત ફરી હતી. દુકાનદારોના ઓટલાઓ સામે તત્કાળ તોડફોડની કાર્યવાહી અને ઔદ્યોગિક એકમોના માલિકોને માત્ર મૌખિક ચેતવણી આપીને સંતોષ માનવાના વલણથી સ્થાનિક લોકોમાં ચર્ચા જગાવી છે. નાના વેપારીઓ સામે તત્કાળ પગલાં લેવાયા, જ્યારે મોટા દબાણકર્તાઓને છૂટ આપવાનો આ અભિગમ મહાનગરપાલિકાની નીતિની પારદર્શિતા સામે સવાલો ઊભા કરે છે. પાલિકા હવે આ માર્ગ પરના તમામ પ્રકારના અતિક્રમણો દૂર કરીને માર્ગને વાહન વ્યવહાર માટે સંપૂર્ણપણે ખુલ્લો કરાવવા માટે આગામી દિવસોમાં શું પગલાં લે છે તેના પર સૌની નજર ટકેલી છે.
વોર્ડ નંબર 16, જેથી પ્રતાપનગરથી લઈને સોમા તળાવ વિસ્તારમાં જે ગેરકાયદેસર ઓટલા જે દુકાનોના એ દબાણ શાખાની ટીમે દૂર કરેલા છે, જે નડતરરૂપ રસ્તા પર આવતા હતા એ લોકોને પણ સૂચના આપવામાં આવી છે કે રોડ પર રાખવું નહીં, જે હોય તે તમારું મટીરિયલ અંદર રાખો, જેથી આવતા જતા લોકોને, પબ્લિકને હેરાનગતિ ના થાય, જેથી જવામાં રસ્તો એકદમ સરળ રહે. એ રીતે બધાને સૂચના આપવામાં આવી છે. જે નડતું હતું એ લોકોને કહેવામાં પણ આવ્યું છે કે આજ પછી આ રોડ પર રાખો નહીં, જેથી સ્ટ્રિક્ટલી વોર્નિંગ આપવામાં આવી છે.